નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. આજે આપણે વિડીયોમાં વાત કરશું આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર માટે જે શિષ્ય વિષયક બાબતો છે તેના વિશે. મિત્રો, ગુજરાત સરકાર અંતર્ગત જે મહિલા અને બાળ વિકાસ જે વિભાગ છે મિત્રો, તેના અંતર્ગત જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ કયા કયા નિયમોનું પાલન કરવાનું હોય છે, તેના અંતર્ગત જે શિષ્ય વિષયક બાબતો છે તે શું શું હોય છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને મળશે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાત સરકાર અંતર્ગત જે મહિલા અને બાળ વિકાસ વિભાગનું જે ઠરાવ ક્રમાંક ICD 1020 19 1652 part 2 અંતર્ગત મિત્રો, 25/11/2019નો આ ઠરાવ અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની શિષ્ય વિષયક બાબતો માટેનો માહિતી આપવામાં આવેલી હતી. મિત્રો, તેના અંતર્ગત નિયમો બનાવેલા હતા. તમે જોઈ શકો છો, આ ઠરાવ બાબતની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે આ ઠરાવ છે તે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું. આપણે તમે જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર માટે જે શિષ્ય વિષયક બાબતો છે તેના વિશે તમે જોઈ શકો છો. સરકારશ્રીના પ્રવર્તમાન કાયદાઓ તેમજ ઠરાવો, પરિપત્રો, સૂચનાઓ વગેરેનું ચુસ્તપણે તમારે પાલન કરવાનું રહેશે. નિયત નમૂનામાં રજિસ્ટરો નિભાવવાના રહેશે. આંગણવાડી કેન્દ્રની સ્વચ્છતા રાખવાની રહેશે. રાશનનો નિયમિત જથ્થો જાળવવાનો રહેશે. જેમ કે ટીએચઆર આવે છે મિત્રો, એમએમવાયનું જે રાશન હોય છે તેનો જે જથ્થો છે મિત્રો, તે તમારે જાળવવાનો રહેશે. આંગણવાડી છે નિયમિત સમય માટે શરૂ કરવાની રહેશે તેમજ કામગીરી નિષ્ઠાપૂર્વક કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, વિવિધ જે રજિસ્ટરો હોય છે મિત્રો, જે બાળકો માટેના તેમજ જે સગર્ભા હોય છે, મહિલાઓ હોય છે, તેના જે રજિસ્ટરો હોય છે તેની સંપૂર્ણ માહિતી તમારે નિભાવવાની રહેશે. આંગણવાડીના બાળકો કે લાભાર્થીઓના હિતને નુકસાન થાય તેવી કોઈ પણ પ્રવૃત્તિ કે વર્તન કરી શકાશે નહીં. એટલે કે જે બાળકો હોય છે તેમજ લાભાર્થીઓને નુકસાન ન થાય તેનું તમારે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું રહેશે. કોઈ પણ રાજકીય પક્ષ માટે ચૂંટણી પ્રચાર કરી શકશે નહીં તેમજ ચૂંટણી અંગે કોઈ પણ પ્રકારનો ફાળો કે દાન એકત્રિત પણ કરી શકાશે નહીં. આંગણવાડી કાર્યકર તેમજ તેડાગરે આંગણવાડીમાં સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ, નક્કી કરવામાં આવેલ પહેરવેશ જે પરિધાન કરવાનું રહેશે. મિત્રો, હાલમાં જે સરકારશ્રી દ્વારા જે વિવિધ સાડી આપવામાં આવેલી છે મિત્રો, તેનો જે પહેરવેશ છે તે નોકરી સમયગાળા દરમિયાન પહેરવેશ પરિધાન કરવાનો રહેશે.
આંગણવાડીમાં જે ઉપરી અધિકારી હોય છે, કર્મચારી કે અન્ય આંગણવાડી કાર્યકર તેડાગર બાળકો તથા વાલીઓ તેમજ અન્ય લાભાર્થીઓ સાથે સુમેળભર્યો વર્તાવ રાખી નમ્રતા અને સભ્યતાથી વર્તવાનું રહેશે. મિત્રો, આંગણવાડીમાં જ્યારે ઉપરી અધિકારી જ્યારે વિઝિટ કરવા આવે, એટલે કે મુખ્ય સેવિકાશ્રી, જે મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી જ્યારે વિઝિટ કરવા આવે અથવા તો જે બાળકો તેમજ વાલીઓ હોય છે તેની સાથે એકદમ સુમેળભર્યો વર્તાવ રાખવાનો રહેશે તેમજ નમ્રતા અને સભ્યતાથી વર્તવાનું રહેશે. જે એસોસિએશન અથવા તો યુનિયનના ઉદ્દેશ્યો, પ્રવૃત્તિઓ ભારતના સરકારના જે ભારતના સાર્વભૌમત્વ, અખંડિતતા તેમજ એકતામાં વિઘ્ન હરતા હોય તથા જાહેર હિત તેમજ વ્યવસ્થામાં નડતર રૂપ હોય તેમાં આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોએ જોડાવું નહીં અથવા તો તેના સભ્ય તરીકે ચાલુ રહેવું નહીં. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની નીતિથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ટીકા નિંદા કરી શકાશે નહીં. એટલે કે મિત્રો, રાજ્ય અને કેન્દ્ર સરકારની જે વિવિધ નીતિઓ હોય છે, વિવિધ યોજનાઓ હોય છે, તેની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ટીકા અથવા તો નિંદા કરી શકાશે નહીં. પોતાની સેવાને લગતી બાબતો અંગે કોઈ પણ પ્રકારનું પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજકીય દબાણ લાવી શકાશે નહીં. જો તેમ કરશે તો તેની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, આ વસ્તુ ખાસ ધ્યાને રાખવાની રહેશે. પોતાની સેવાને લગતી બાબતમાં નિયત થયેલ કાર્ય પદ્ધતિ મુજબ રજૂઆત કરવાની રહેશે. એટલે કે મિત્રો, જે સેવાની બાબતમાં જે પણ કાંઈ બાબત હશે મિત્રો, તેમાં જે કાર્ય પદ્ધતિ હશે તે મુજબ તમારે રજૂઆત કરવાની રહેશે. અસાધારણ સંજોગો સિવાય કોઈ પણ આંગણવાડી કાર્યકર તેડાગર મુખ્ય સેવિકા બહેન જે મેડમને જાણ કર્યા સિવાય રજા ઉપર ઉતરી શકશે નહીં, તેમજ રજા અગાઉથી મંજૂર કરવાની રહેશે. મિત્રો, રજા બાબતનો જે વિડીયો છે તે પણ જે મારી યુટ્યુબ ચેનલ છે તેના પર મૂકવામાં આવેલો છે, તેના વિશે તમે જોઈ શકો છો. મિત્રો, તો અહીંયા તમે જોશો, અસાધારણ સંજોગો હોય તો જ તમે આંગણવાડી જે કાર્યકર અથવા તો તેડાગર છે તે રજા ઉપર જઈ શકશે, પરંતુ તમારે જે તમારા અધિકારી જે છે, મુખ્ય સેવિકા સુપરવાઇઝર મેડમ છે, તેને જાણ કરી અને ત્યારબાદ તમારે અગાઉથી જે મંજૂર કરાવી રજા અને ત્યારબાદ જ તમારે જવાનું રહેશે. કોઈ પણ જ અન્ય જગ્યાએ નોકરી મેળવવા માટે અરજી કરે ત્યારે તેણે અરજી કર્યાની મુખ્ય સેવિકા અથવા તો બાળ વિકાસ જે યોજના અધિકારી શ્રીને લેખિતમાં જાણ કરવાની રહેશે. આંગણવાડી કાર્યકર તેડાગર પોતાના વ્યક્તિગત ઉપયોગ અથવા તો વ્યાપારી કે રાજકીય હેતુ માટે આંગણવાડીની સુવિધાઓ અને સાધનોનો ઉપયોગ કરી શકશે નહીં. મિત્રો, તમે જોઈ શકો છો, પોતાના વ્યક્તિગત ઉપયોગ માટે અથવા તો વ્યાપારી કે રાજકીય હેતુ માટે જે આંગણવાડીમાં વિવિધ જે સુવિધાઓ આપવામાં આવે છે, વિવિધ સાધનો આપવામાં આવે છે, તેનો ઉપયોગ કરી શકશે નહીં.
આંગણવાડી કાર્યકર તેડાગર રજા દરમિયાન પોતાના સરનામા અથવા તો ફોન નંબરમાં ફેરફાર થયેલ હોય તો તેની જાણ મુખ્ય સેવિકાશ્રી અથવા તો બાળ વિકાસ યોજના શ્રીને જાણ કરવાની રહેશે મિત્રો. જો આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગર બહેનો છે તે રજા ઉપર જાય તો તેમનું જો સરનામું અલગ હોય અથવા તો ફોન નંબરમાં ફેરફાર હોય તો મિત્રો, તે ફોન નંબર છે તે તમારે તમારા ઉપરી અધિકારી એટલે કે મુખ્ય સેવિકા બહેનશ્રી અથવા તો જે બાળ વિકાસ યોજના અધિકારી શ્રી હોય છે તેને જાણ કરવાનો રહેશે. આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોએ બાળકોને શારીરિક શિક્ષણ કે માનસિક દબાણ કરી શકશે નહીં. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, બાળકોને તમારે માનસિક અથવા તો શારીરિક રીતે કોઈ પણ દબાણ કરવાનું રહેશે નહીં. સરકાર દ્વારા નક્કી કરેલ દૈનિક કામના કલાકો મુજબ કામગીરી પૂર્ણ કરવાની રહેશે મિત્રો. આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનો માટે જે દૈનિક કામના કલાકો મુજબની જે સમયગાળો નક્કી કરેલો હોય એ મુજબ જે કાર્યકર તેમજ તેડાગર બહેનોએ દૈનિક કામગીરી પૂર્ણ કરવાની રહેશે. આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોનું વર્તન આંગણવાડીની અંદર અથવા તો આંગણવાડીની બહાર જ્યારે પણ તમે ફરજ બજાવતા હો ત્યારે અથવા તો ફરજ ના બજાવતા હો ત્યારે આંગણવાડી એટલે કે આઈસીડીએસ જે સેવાઓ છે મિત્રો, તેની ગરિમાને હાનિ પહોંચે નહીં તેનું ખાસ ધ્યાને રાખવાનું રહેશે મિત્રો. તમે જ્યારે આંગણવાડી જે કેન્દ્ર હોય છે તેના પર ફરજ પર હોય અથવા તો તમે બહાર જ્યારે ફરજ પર હોય ત્યારે પણ તમારે જે તમારી સેવાઓ છે મિત્રો, આઈસીડીએસની જે સેવાઓ છે તેની ગરિમાને હાનિ ન પહોંચે તેનું ખાસ ધ્યાને રાખવાનું રહેશે મિત્રો. તો આ હતા મિત્રો, આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનો અંતર્ગત જે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે ગુજરાત સરકાર અંતર્ગત જે નક્કી કરેલા શિષ્ય વિષયક બાબતો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.